જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો અત્યારના સાત વાગી ગયા છે અને કેમ છો બધા, મજામાં છો ને? તો મિત્રો મજામાં હોય તો મસ્ત મજાની એક લાઈક કરી દેજો. જય માતાજી.
જય માતાજી.
હા, તો અત્યારમાં તો ઢાળિયામાં પાણી આવી ગયું, થોડું થોડું જોવા જવું પડશે. વધારે આવે એટલે આવું ને પોથા પીવે. હવે અસલમાં કઈ થઈ યાદ તો પેલા એટલા પૂળા ઉપાડી લેવા છે, અણદઈ આવે તો ઉપાડીને લાવવા પડશે. ટ્રેક્ટર હેડે એવું નહીં, ઉપાડવા પડશે. ત્રણ હે પૂળા છે ત્યાં અમે એ તો સારમાં લાવશે રો, થોડું જ છે, ઘણું નહીં, ઊભું એટલું નહીં બધું.
આ પડ્યા.
આજ હોદના અણદઈને લાવા એને આલી દે મજૂરી. જય માતાજી.
જય માતાજી.
શું કરો છો?
વાસુ કચરા પોતા,
વાસેડું ઓખો નાસીને કાઢો હળો.
કચરા પોતા કામ નહીં, કચરા પોતા છું.
ઓચો પોતો મારવાનું છે, કચરા પોતો.
તારે હોય જો પોતો મારવાનું છે.
એ તો કચરા પોતા કહેવાય. વાળું તો પડશે જ તે.
પેલા ભેંસના પગના એસા પોતો મારો એકદમ ગાયને.
મારવાનું છે ને તો કચરા પોતા.
તારે પાણી માટે જોવા આવ્યા હતા, પણ પાણી તો મિત્રો આવ્યો પણ બંધ થઈ ગયું. લગી લગી આવે આટલું આટલું. પરાગ ભાઈએ શેની ગાડી બોજી છે? ક્યાં જવાનું?
કથામાં રોજ રોજ ડેલી કથામાં જવાનું, નવસો રૂપિયા ભાડું રોજના.
રોજ રોજના કેટલા જણા જવાનું?
રમેશ ઓઝાની કથામાં આઠ નવ જણ, નવ પેસેન્જર, દસમું નહીં.
પેસેન્જર પાસેથી ભાડું પાછું લેવાનું ને આવી હજે.
હવે આવે એને સો રૂપિયા લઈ લેવાના, ના આવે આપણે ભોગવી નાખવાના.
હા, જે થાય એમ કે ઓય અણદાને એક દાડો લઈ જાતો બાપડાને ફ્રીમાં, તમારો ભાગ્યો છે ને.
અંદર કથા વાંચ છે ને, અંદા કથામાં તને લઈ જાય એમ શું?
હવે ઘણી માટી નકામી ખોશ ખોશ કરવા વળી દોમાં બધો.
હા, દબાવવાનું હોય, માટી ઘણી નકવી પડે.
હે હા, તારે આ તો ભૂલે શું કે ચોક તમારો આવી જાય ને તો નક નહીં આવે કોઈ.
આ જીરાની જીરું વસ્તુ એવી છે ને, એને કાયમ માટે સાચવવું પડે.
અમારે એકદમ મૂર્તિભાઈએ ભર્યો જ પરવામાં છે જીરું.
જેમ બાળક હાંસવા ને એમ જીરાને સાચવવું પડે, એના વગર જીરું થાય નહીં.
હાસવું પડે.
અને તમે થોડું વિડીયો ઉતારો, બે કોમેડિયન કરો, કોઈ મરચી લે ને એવો વિડીયો ઉતારો, એમ એમને ચકી ચકાની કોઈ વાતો મત કરો.
ઓય એ વાત હાસી છે. અને અને આ જીરો રહ્યો ને, જીરો જીવના વેરી છે બરાબર.
હા,
કેટલો ખર્ચ કર્યો કો આમાં તમે જીરામાં?
સમજ્યા? જીરામ દસ હજાર ને ચાર હજારનો કાલ પંપ લાવ્યો, ચૌદ હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો.
ચૌદ હજાર.
હમ
લ્યો, હજી તો એ તો બધું
હજી દવાના ડોઝ બાકી છે, ડોઝ ઉપર ડોઝ મારવા પડશે તો તો
ના થાય બીજું તો શું મચવાળી જમી છે કે
જીરો જબર થાય.
બસ તારે.
બીજું થાય છે. હરખથી આપે ધંધો કરે ને આપણને ભેગો ના
હા,
ના ના,
લે.
મને મેં ખેતી કરી એટલા દાડા ટ્રીટમેન્ટ કરીને આમાંથી બત્રી બોરી હું એરંડા લેતો, બે વીઘમથી બત્રી બોરી.
હા લ્યો,
હવે આયા ચોવીસ ને પછી આયા વીસ, પછી આયા અડધા ઉપર હોળે
હતારે ને હોળે ઘટ્યું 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 પણ વધ્યું નહીં.
ઘટે જ જાય ના
ના ના પરાગભાઈ ગમે થાય છે, કોક જમીન માં ઠીક પડી હોય, નકર પેલા એડો
જમીનમાં બી.
એડમ તો બધા ઓછું છે. જો એડમ તો
હા
ખૂબ એવડો થતા.
જે ઉતાર પેલો આવતો હતો ને
હવે બે પાંચ વર્ષથી એવડો જ નહીં
હા હા,
એ તમારા ખેતરનું હાટું નહીં.
થતો.
મારે હું
બધા બધા
બધામાં એમ છે.
મારે હું એ ત્રણ કટકમથી કેટલી લીધો ખબર તો સો બોરી એ ત્રણે ત્રણ
હા સારી.
એક હો ને પાંચ બોરી એમ એક વર્ષ લીધા એક જ.
એક એક એકડના.
હા, વેળા કરો ભગવાન ના હાલે.
આજ તો આશી રાત પરાગ ભાઈ પોણી ગયો ફોલ ટાળ્યો.
તાળીઓ ફૂલ જો, પણ હું શું કું નેચે પોણી કરી મેલે આ લોકો ખોટી આદત.
કોને પાયો છે કે ના એટલે પણ શું કહેતા જ નહીં ન્યાસે વાળા પણ કોઈ હમો જ નહીં કર્યો.
હમ
જોય
કર્યું અંદો ભાઈ ક્યાંક
કશું નથી કર્યું
કેટલા સુધી કર્યું?
કર્યું કે બધા ઢળિયા થઈ ગયો કે કે પેલા માફી હાથ
ભાઈ. લહેરાભાઈ મારી વાત સાંભળો, ડોમો બોજ્યો અણદો કે મોયે બોજન બારી આદમી કદી ડોમો બોજન તૂટે.
પણ અહીંયા તો રહેતા જ નહીં.
બોલ.
આપણે ટીવીમાં આવે, આપણે ટીવીમાં આવે પેલું ગાલ
હે શું નામ છે તારું? તારું નામ શું છે?
બોલ.
હે પૂર્વ.
પૂર્વ
અને તાર તાર બાનો છોકરો છે કે કેનો?
માર જય ભાઈનો, જય ભાઈનો,
હે
જયેશભાઈનો.
જયેશભાઈનો.
હા,
એટલે ફૂમતાઈમાં આવે ને ચકરી, એમ ચકરી.
હે ચકરી છે?
જય ભાઈનો. હું
ના ના ચકરી છે
જયેશભાઈનો લગધરનો છું, લગધરનો.
ડોક્ટરનો.
ડોક્ટર નથી, ડોક્ટર
લેરાબાન લાવો.
લહેરાબાન લાવો, લહેરાબાન ને.
તમે મેળવણ આવ્યા હતા ને? લ્યો
હા હા મેળવાના આવ્યા તમે. તો મિત્રો આપણે હવે વદાણી જશે ખાતર લેવાનું, ખાતર રાખેલું પડ્યું છે તો ભૂટાભાઈની રિક્ષા લીધી છે અને રિક્ષા લઈને હવે ખાતર લેવા જાવું છે. એ ભૂટા હેડો હેડો હવે હેડો. લે હેડકે હવે કેટલાક મસાલા ખોલે.
ઓરે લ્યા ભૂંડા,
ચાલો
તો લઈ જાઓ લ્યા.
તું ગોડો થઈ ગયો છે લ્યા. આ માજી ભાઈને લઈ ગયો.
વજાણી જાવ લે, વજાણી ખાતર લેવા.
વાળા છે
ઓહો, ખટારો ભરો ખટારા.
કાલનું રાશેલ પડ્યું છે
બે ઠેલીઓ હાલ દે કે આ બધાને ફસાવશે હો,
પચાસ. હે
આ બધાને ફસાવશે.
ભૂટો હમણાં ધોળો નહીં છે પટલા?
એટલે આ ચોર નહીં થવા લ્યા. એ
દાઢી ધોળી આવી છે એટલે.
હે દાઢી ધોળી છે, ભૂટો ધોળો છે.
તમે ફસાવશો મને લ્યા. તમે
આગળ હો ગુલાટી ના મરાવતો.
હું નહીં બેઠો, નવીનો બેઠો હે.
આ તો ભાઈ શું ઠેકાણું, અત્યારમાં ચા બા ના પીધેલો હોય ને
એટલે તું
એમ
જો રાજા ગાડી કેવા ગયા.
રાધા ગાડી પણ આ તો રાધા ઊંધે પડે તાર વાર જ નહીં કરતી,
પડે ના પડે.
ઉલળી રોણી થઈ જાય છે. તો મિત્રો જો અમારે ગામના બધું વાવેતર છે.
ગાડું
હા એરંડા, ઘઉં, જીરું, હે જીરું, રાજગરા,
જુવાર, જીરું, રાજગરા, તમાકુ.
લહેરનું પાણી આવે છે, મજા છે. કેમ બુટા
હા, બે લેલું પાણી આવે.
બે લહેરનું વળવાના આવશે હો. મારી કેટલા ગયું હેડવા છે. પેલા ભોર પડ્યા ને એ બે ભોરા વસે વળવાના આવશે. તો મિત્રો વજાણી આવી ગયા છે. આર્યો આર્યો હોય વળવાનો હતો. આ ખટારો પડ્યો ખાડે ભલે ખાતરનો ભરેલો હતો છે ને.
હા,
હે જોયું તો ચેડે તો સાહેબ એની રિક્ષા લઈને આવી ગયા છે.
આવી ગયા છો ખાતર ખાતર.
ખાતર ભરી લે ચમ
હા,
વિનોદ એગ્રો ચમ.
ખાતર લઈ લે હડો ફૂટા, રિક્ષા પૂરી ભરવી છે હો.
આપે ખાતર લેવા આવ્યા.
ખાતર, મકાઈનું બિયારણ, જવાનું બિયારણ, ડીએપી, હે બધું લેવાનું.
મકાઈ મકાઈ બિયારણ, ડીએપી, ઘઉંનું બિયારણ.
ચાલુ રાખ
તારું ખાવાનું ચાલુ રહે.
ફૂટા, દળવાની ઘંટી છે.
હાથી હા.
મકાઈ જવું પાછો હો, પેલી લોટ દળવાની નથી.
ના ના, એ તો કહું છું ને, પરસુવારની
ખાતર પડ્યા પડી છે ને
પડા પડી છે.
આવો છે ભાઈ તારે. હવે ખાતર તો જોતો આ બાજુ. હા,
કાકા, કાકા સાઈડમાં રાખો કાકાને.
તું હરખો તું હરખો રાખજે પાછો.
હવે લગાઈ દો.
હા હા હા, આ બાજુ આ બાજુ. જો આ ગાડી આવી ગઈ છે, આ ખાતરની ગાડી છે. કેમ પેકું પેક ભરતિયાની એક ઠેલી બાપડાની મોય નાસી હોત તો હળો લઈ લેવો તારે.
પેક નથી લેવા, નાસી લેવા, હેરાન થવું. જરા દીધું તા
હવે ખાતર બાતર લેવરાઈ ગયું છે બોલો બોલો.
એવરેજ ફૂલે ફૂલ પાવરમાં
અને અમારા ભૂટાભાઈની ગાડી હવે નીકળી છે બદાણીથી દારૂસણ.
હવે નીકળી ગયા છે. તારું સર અને પછી જો કે ભાઈ જીતેનમાં મળે,
અમે માર જામ ભરજ્યો તો વાટે ઠેલી ના પાડત ભાઈ લે.
કે ભાઈ જીતેનમાં મળે આવ્યો હતો હરકમાં.
હરણ ઉતાર તો આવ્યો છે. અમારે તો શું થાય, અમે રાત દાડો કોણ લે શી વધારે લે, હે લઈ ગયા વધારે કોઈ ફોન લેવા પછી બિયારણ લેવા બધું, એટલે અમુક તો હોય ને શરમ યાર. વાગડો લઈ ગયા છે, વાગડોથી એટલા ને એટલાથી કાનુસણ ધારુસણ.
કાનો સારું
જો આ વાગડો લાગી ગયો, જોઈ લો મિત્રો. હા, આમાં અમારી બેંક છે.
અમારી બેંક
તો અમારા ભૂટાભાઈને સંપર્ક કરવાનો.
સંપર્ક કરવા પાકિસ્તાનનો ભૂટો
હા, પાકિસ્તાનનો ભૂટો.
ભૂટાથી ઓળખાય છે.
હા, ભૂટાથી ઓળખાય જ છે,
તમે પ્યાર પ્યાર કહેશો નહીં ઓળખાય.
નહીં ઓળખે, ભૂટાથી ઓળખાય છે. અને અડધી રાતનો આવશે.
હા, જો ગોળી ના ગળી જીધું હોય તો
ગોળી ગળી ના ઊંઝો હોય તો ભાઈ, જો ગોળી ગળી જી તો તો પટી ગયો.
તો નહીં મેળ આવે,
તમે ત્યાં ફોન કરો તો ના મેળાવે.
ના આવે.
લે
ના તો જમાઈ
લે,
તો અમારે બને તો ખૂબ ભલે બધું કોઈ ભૂલાય હવે
તારે હા હારી આવશે એટલે પેલો અહીંયા ના ઓય.
તેમાં
તો અહીંયા વાળું કાકા હાલ તો ના અમે ભલું ને ભલું આજે અમે કહ કે અમારે બંને એવી રેડી છે.
હે
હાલો
રેડી છે માણસ તો રેડી છે પણ
તમારા ફોનમાં આવશે લેરાબાન ફોટો ભાઈ તારો લેરાબાનો.
ઓય એ બબુ આઈ.
હું નહીં પીતી ભાઈ ની પૂછવા નહીં
અલ્યા વાય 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 વાય
ના, તો લેરાબાના ઘરનો પડ્યો છે.
પીતી નહીં પણ હે
હા,
ના રે બાપડા, મારે તો આ ગામમાં ને પણ પાખોરબાજની ગામમાં મારો અપૈયો ચોય ના હોય, આજુબાજુ પાંચ ગામમાં તારે
લેરાબાને શું ના તો પાડતી.
ફૂટા તો લઈ જાય એકદમ.
તાર કો આ હોય શું કરવા હોય હોય તારે કે
શું તો આ ખાવા કરે છે કે એ ચાપ દઉં ચાપ દઉં.
ચા હા આ
હવે અમારે પૂરા રે આવું આવું બોલે, આવું આવું બોલે અમારે પૂરે
અસલ ગાય જોવો તમને હો.
ઘણી માપની બધું ઘર માટે લેવી છે અમારે.
હા, જબર હાલો છે. કેટલા સુધી લેવી કહો?
પછી જેવી ગાય જેવી માલ ને જેવી કિંમત.
ફોરી લેવી છે આપણે, ઘણી ભારે નહીં લેવી.
ચાળી પોતરી સુધી ચાલે ને?
પૈસા લાગ્યા છે કા વિડિયામાં?
ના, એનાથી ઓછા માપની હોય.
હજી કે પૈસા લાગ્યા છે કેના ના રે.
પણ હારી ગાયના તો એટલા થાય, કાઠિયાવાડી ગાયના. હમ
કે લેરાબાને
સારું હેડો, હું ચોક હોય ને તો તપાસ કરું, બરાબર.
મારા જમીન કહેજો.
સારું.
લેરાબાને કે કે લેરાબાને પૈસા કો બધા લાગ્યા છે કેના ટેટા ફૂટે છે.
ના, અરે પૈસા તો હજી હવે આવવાના છે. હવે પૈસા આવશે ને તાર તો પછી કોક કરશે.
મમતાન કાકો અમારે એમ કહેતા હતા, આજે બિયાતી હતી કોણથી વાયરલ થઈ ગયો છે જેના કે ટેટા ફૂટે. તારું કાલે જ કહેતા હતા.
અમે રોમા કાકા હમો કર્યો, બે દાડા રાઈડ કરી કે કોરા કોરા ઢાળિયો હમો કરાવવા આવો આયા.
અમે તો આયા કે તમારે આવવું પડે. હેડો
તે અત્યારે તો ભેનું ગારા જેવું હવે સુનતો ગારો.
હેડો.
શકરટેટી ખાવા તો આવવું પડશે, વાહણે શકરટેટી ખાવા તો આવવું પડશે. રોજડા લાગે છે એમ તેમાં ટવકા કરે. કેટલો ખોર્યો હમણાં, કેટલો ખોર્યો? તમે બે જ કરવા આવ્યા તો નતો આપવું.
બીજા આવે હવડે હવડે કેટલા જેવા બાના
જેવા બાને આખી ગેંગ કોને જેવા જેવા બાનું લંગર
એમનો દિવસ. પાટીએ ખાતર ક્યાં લાવ્યું?
ખાતર આજ નેટ લાવ્યું છે. એટલે લાઈનમાં ઊભો તો કાલનો. એટલે અણદાભાઈને આટલા અમારે પુળાબાઈ લાવવા એટલું મકાઈ વાબી છે, શું કરતા? અણદાઈ ફિલ્મ કામો શેડું ઉગાડો હમણાં થઈને આવો. એ શુમા, તમે પેલા ભાગમાં નાખજો વાડ્યો હું.
મોટા ટીડીઓ આવે.
એ તો ટીડીઓ બેન છે, અમને ખબર છે.
આ જો એટલે બધા આયા ભેગો વરઘોડો કર્યો. સ્વાગત કરવાનો તમારે. ડીજે ને બધું લાવી દો.
ડીજે ચલાવ્યું.
સીતા લાવી ગામમાં.
આ અમારા લાલભાઈ ટપાલી જો ઢાળીઓ ખોરવા આવ્યા છે. મસ્ત મજાનો ઢાળીઓ ખોરી નાખો ચકાચક. અને મને એક જણા એવું કીધું કે એક વીઘો ટોમેટો વો તમે ત્રણ લાખનો ટોમેટો થાય થયો. આમ શાંતિ, સાચી વાત છે?
ટોમેટો ખાવા હોય થાય.
મજૂરી કરવી પડે કે હા, હેડવા જા ને ભીડાવી તો હેડ્યું થાય હળવું હળવું.
ભાવ ભાવ હોય ને ભાવ.
શું કર્યા? પાળ્યું પાળ્યું. હા, અમૃતભાઈ ટ્રેક્ટર લઈને આ મોય શું થાય કે?
તો મિત્રો આપણે સાંજના વાગી ગયા છે સાત અને આજ તો ગયો તો ધનારા પહોંચવા. આજે દુકાન બીજી વધારી અને જ્યાં ધનારા વાળ કટિંગ કરાયા. પછી પછી કોઈ નહીં વળી. તો મિત્રો વાળ બીજા કટિંગ કરાવીને હવે આવી ગયા છે તબેલે. ને હજી તો દૂધ ભરાવા જવાનું છે, પણ એની પહેલા આ થોડી પકોડી લાવી છે, પકોડી બીજો નાસ્તો કરીને જાઓ. બાજુ છે ને રોટલી બનવાનું ચાલુ જ છે. શેનું સબ્જી બનાવી આજ?
મોગરની દાળ.
મોગરની. તો સવારમાં સો મગની દાળ હતી.
ના, સોળન શાક.
તો જુઓ, એ પકોડી ખાવાનું ચાલુ છે.
એટલે આજે તો ભાગની આકરો સા થોડી ખાઈ જ નહીં.
અલ્યા પકોડી તો લાવી પણ અમારે ચકોડી ના આલી કે નહીં? આ નાની ચકોડી.
એને ભરીને વાટકા મેકો ખાય.
હે? પેલે લીલી ચટણી મસાલો કેટલો બધો પકોડીઓ કરતા તો એ બધા લાવ્યો છે.
આ તમારામાં ગયા તા ઈમેથી લાવી.
હા, પણ આટલી તો ના ચાલે, પસ્સા તો સીતાને એકલી ના જોઈશે.
એ
ચાલે.
પચાસ રૂપિયાની જવું છે અમારે.
હા, બસો રૂપિયાની પકોડી શરત ઉપર ખાઈ દો ને તમે? બસોની ખાઈ જાય બોલે ઉરીન મમ્મી.
તો હવે મમ્મી પપ્પાએ જમી લીધું છે ને હવે આપણે જમી લઈએ. વાટકા તું હે નહીં ખાધું? તો મિત્રો, બસ આજના વ્લોગમાં આટલું. મળીશું આપણે નવા વ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મજા આવશે તમને વ્લોગ જોવાની.
જય માતાજી.